દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી સહિત જિલ્લામાં આજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. જી હા, જિલ્લામાં વહેલી સવારે છૂટો છવાયો વરસાદ છે તે વરસ્યો છે. જ્યારે બોડેલી તાલુકાના ચલામલી તેમજ છોટા ઉદેપુર જિલ્લાના અને છોટા ઉદેપુર તાલુકાના બોરદલી ગામે ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યારે છોટાઉદેપુરના રંગપુર અને કવાંટમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં આજે અચાનક છે તે વાતાવરણમાં પલટો આવ્યો છે અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેમાં કેટલાક ઠેકાણે ધીમી ધારે તો કેટલાક ઠેકાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે. ચોમાસાના આગમનને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જ્યારે ભારે પવન ફૂંકાયો હતો અને કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા. જ્યારે બોડેલીમાં પણ વહેલી સવારથી ધીમી ધારે વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. વરસાદી વાતાવરણને લઈને આજે સવારથી જ બોડેલી પંથકમાં કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળી છે અને વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પરસી છે. જે પ્રકારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચલામલી ગામે પણ આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. બોરદલી ગામે પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. કવાંટ સહિત આસપાસના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા હતા અને વાતાવરણમાં પલટો આવતા લોકોને ગરમીથી ખૂબ જ મોટી રાહત મળી છે.